નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 4-6-2024ના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1250થી લઈને 1467 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 706 મણ. જીરુનો ભાવ રૂપિયા 5251થી લઈને 5756 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1378 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 1025થી લઈને 1435 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 3272 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1060થી લઈને 1111 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2660 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 425થી લઈને 518 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 211 મણ. તલનો ભાવ રૂપિયા 2200થી લઈને 2780 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 30,985 મણ. મગનો ભાવ રૂપિયા 1350થી લઈને 1955 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 50 મણ. રાઈનો ભાવ રૂપિયા 1000થી લઈને 1292 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 105 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1050થી લઈને 1527 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1604 મણ. મગફળીનો ભાવ રૂપિયા 1025થી લઈને 1350 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 3748 મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા 1200થી લઈને 1455 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 125 મણ. અજમાનો ભાવ રૂપિયા 1850થી લઈને 2450 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 40 મણ. ગવારનો ભાવ રૂપિયા 1000થી લઈને 1260 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 3708 મણ.